નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આજે એક નવા પ્રશ્ન સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. મિત્રો, તમે ઊંટ વિશે તો સાંભળ્યું જ હશે, ઘણું સાંભળ્યું હશે કે ઊંટ રણનું જહાજ છે, ઊંટ લાંબા સમય સુધી પાણી વગર જીવી શકે છે, વગેરે વગેરે. તો એના જ લગતો એક આજે પ્રશ્ન પૂછું છું. પણ એ પહેલાં જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજનો પ્રશ્ન છે મિત્રો કે એવું કયું પ્રાણી છે જે પાણી વિના ઊંટ કરતાં પણ વધારે લાંબા સમય સુધી રહી શકે છે? ફરીથી, એવું કયું પ્રાણી છે જે પાણી વિના ઊંટ કરતાં પણ વધારે લાંબા સમય સુધી જીવી શકે છે? વિદ્યાર્થી મિત્રો, જો વર્ગખંડની અંદર તમે સારી રીતે ધ્યાન રાખતા હોવ તો આ પ્રશ્ન સરળતાથી આવડશે. થોડું મગજ કસજો, યાદ ચોક્કસ આવશે. આવા પ્રશ્નો માટે ફરીથી મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.